વિચારક્રાંતિ દર્શનમાં આપનું સ્વાગત છે. ચલો, આજે એક સવાલ પર વિચારીએ. શું આપણું ઘર ફક્ત રહેવાની એક જગ્યા છે કે પછી એનાથી કંઈક વિશેષ છે? આજે આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે આપણું પારિવારિક જીવન આપણા પોતાના વિકાસ માટે એક શક્તિશાળી સાધના ક્ષેત્ર બની શકે છે. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, ખરું ને? ચાલો, આ વિચારમાં થોડા ઊંડા ઉતરીએ. આપણે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે આપણા ઘરને, આપણી રોજિંદી જિંદગીને એક એવી તાલીમ ભૂમિ બનાવી શકાય જે આપણા શ્રેષ્ઠ સ્વનું નિર્માણ કરે. તો શરૂઆત કરીએ એક મૂળભૂત વિચારથી. પરિવારનો અર્થ માત્ર એક છત નીચે રહેવું બિલકુલ નથી, એનાથી ઘણું વધારે છે. પરિવાર તો એક એવું આધ્યાત્મિક ક્ષેત્ર છે, એક પવિત્ર જગ્યા જ્યાં આપણા વ્યક્તિત્વનો સાચો વિકાસ થાય છે. પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ આ વિચારને ખૂબ જ સુંદર રીતે સમજાવ્યો છે. તેઓ કહે છે કે આપણો પરિવાર એ આપણા જીવનની સૌથી પહેલી પ્રયોગશાળા છે, એક એવી લેબોરેટરી જ્યાં આપણે માનવતાના સૌથી પાયાના ગુણો શીખીએ છીએ અને અજમાવીએ છીએ. જુઓ, આ વિચાર આપણી આખી દ્રષ્ટિ જ બદલી નાખે છે. મતલબ કે ઘરમાં થતી રોજબરોજની નાની નાની વાતો પણ વ્યક્તિગત વિકાસ માટેના મોટા પાઠ બની જાય છે. જેમ કે બધા સાથે મળીને કોઈ નિર્ણય લે તો એ સહકારનો પાઠ છે, કોઈની ભૂલ માફ કરી દઈએ તો એ સહનશીલતાનો પાઠ છે.
અને આ રહી એ પ્રયોગશાળાની મુખ્ય તાલીમ. આ ત્રણ મુખ્ય ગુણો છે: સહકાર, સહનશીલતા અને શિસ્ત. આ જ એ ગુણો છે જે એક સુખી અને સુવ્યવસ્થિત પરિવારનો પાયો નાખે છે. અને યાદ રાખવા જેવી વાત એ છે કે આ ગુણો ફક્ત ઘરમાં જ નહીં, પણ બહારની દુનિયામાં સફળ થવા માટે પણ એટલા જ જરૂરી છે.
સારું, તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે આ વ્યક્તિગત શિક્ષણ કેવી રીતે આખા પરિવારના સામૂહિક કાર્યમાં ફેરવાય છે. અહીં પરિવારને એક સહકારી મંડળી તરીકે જોવામાં આવ્યો છે. બિલકુલ! જેમ કોઈ સહકારી મંડળીમાં દરેક સભ્યનું યોગદાન મહત્વનું હોય, એમ જ પરિવારની સફળતાનો આધાર પણ દરેક સભ્યના યોગદાન પર છે. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, દરેક વ્યક્તિ આ પારિવારિક માળખાની એક અતૂટ અને મહત્વપૂર્ણ કડી છે. તો સવાલ એ થાય કે આ પ્રયોગશાળા અને આ સહકારી એકમ અસરકારક રીતે કામ કેવી રીતે કરે? એની ચાવી, એનું રહસ્ય એક નાજુક સંતુલનમાં છુપાયેલું છે. અને આ સ્લાઇડ એ સિદ્ધાંતને કેટલી સુંદર રીતે સમજાવે છે. એક આંખ પ્રેમની અને એક આંખ સુધારાની. આનો સીધો અર્થ એ છે કે માત્ર પ્રેમથી કે માત્ર શિસ્તથી કામ ન ચાલે. એક સુમેળભર્યા પરિવાર માટે આ બંનેનું સંતુલન હોવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
પંડિતજીનું આ વાક્ય એ જ વાત પર ભાર મૂકે છે. પ્રેમ તો પાયો છે, પણ એ એકલો પૂરતો નથી. સાચા વિકાસ માટે પરિવારમાં એક ચોક્કસ માળખું અને કેટલાક નિયમો હોવા પણ એટલા જ અનિવાર્ય છે.
અને આ વિચાર આપણને એક એવા મુખ્ય અભ્યાસ તરફ લઈ જાય છે જે આખા પારિવારિક માળખાને મજબૂત બનાવે છે, અને એ છે આપણા વડીલો પ્રત્યેનું આપણું કર્તવ્ય.
આ વિચાર આપણી દ્રષ્ટિ જ બદલી નાખે છે. વડીલોની સેવા એ કોઈ બોજ કે ફરજ નથી, પણ આપણને તેમના તરફથી જે કંઈ પણ મળ્યું છે એની હૃદયપૂર્વકની સ્વીકૃતિ છે. એક ઋણ સ્વીકાર છે, કૃતજ્ઞતાનો ભાવ છે.
આ કેટલો શક્તિશાળી પ્રશ્ન છે! આ આપણને આપણા જ કાર્યો વિશે વિચારવા મજબૂર કરે છે. આપણે કેવો વારસો બનાવી રહ્યા છીએ? કારણ કે નિયમ સીધો છે, જેવું વાવીશું તેવું જ લણીશું.
અને છેવટે, ચાલો આ બધા મુદ્દાઓને જોડીને જોઈએ કે શા માટે એક ઘરની અંદરનો સુમેળ આખા સમાજ અને રાષ્ટ્ર પર આટલી મોટી અસર કરે છે.
તો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આપણા ઘરની ચાર દિવાલોની અંદર જે કામ થાય છે એ જ બહારની દુનિયાનો પાયો છે. ખરેખર તો રાષ્ટ્ર નિર્માણની શરૂઆત પરિવાર નિર્માણથી જ થાય છે.
આ અંતિમ વિચાર આપણને એક શક્તિશાળી પ્રેરણા આપે છે. એ પ્રેરણા છે કે સામાજિક પરિવર્તનની શરૂઆત ક્યાંક બહારથી નહીં, પણ આપણા પોતાના ઘરમાંથી જ થાય છે. આપણું ઘર એ જ પરિવર્તનનું સાચું કેન્દ્ર છે.